ગામો દિવાળી જેવો માહોલ છે સાહેબ અને સીએમ સાહેબ આવી અને ગામો લોકાર્પણ જે પંચાણું મકાન આપ્યો એનું કર્યું ગામો ખેડૂતોની મિટિંગો કરી અનુસૂચિત જાતિ મોરચાની પક્ષીપંચ મોરચાની મહિલાઓની અને જનપ્રતિનિધિની મિટિંગો કરીને સાહેબે લોકોને સાથે ચર્ચાઓ કરી કે તમારી માગણીઓ આઠસો બાસઠ કરોડ રૂપિયા કર્મવાદમાં ફાળવ્યા એમાં લોકોને ખૂબ ઉત્સાહ દિવાળી જેવું આ તાણ થઈ ગયું છે અને લોકો ખૂબ ઉત્સાહી છે આવાસ ઉદઘાટન કરી અને આવી

ખેડૂતો જોડે મુખ્યમંત્રીશ્રી અમારા ગામમાં રાત નિવાસસ્થાન કર્યું એ બદલ અમારું ગામ એ ખૂબ નસીબદાર કહેવાયું અને સાહેબે અમારા ગામની જે વિશિષ્ટ રીતે અમારા ગામની એમને પસંદગી કરી એ માટે અમે ગામ લોકો સાહેબના ખૂબ ખૂબ આભારી છીએ સાહેબે અમારા ગામની મુલાકાત લઈ અમારા ગામના દેવસ્થાનોની મુલાકાત લીધી અને ખાટલા બેઠકો કરી એમાં ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી અને એમને અમારા ખેડૂતોના પોષણક્ષમ ભાવો આપવાની વાત કરી અને ઓર્ગેનિક ખેતી તરફ વળવાની પણ અમને સમજણ આપી અમને પોતીકાપણું લાગ્યું સાહેબ સાથેની બેઠકમાં અમને સીએમ નહીં પણ અમારા માણસ હોય અમારા માના હોય એવો અમને અહેસાસ કરાયો અને અમને ખૂબ અમારા ગામને એમને સારી રીતે

ખાટલા બેઠક છે તેની શરૂઆત થઈ ગઈ છે મહત્વની વાત છે કે આજે બપોર સુધી સીએમ છે તે જલોત્રા ગામ ખાતે રોકાવાના છે ગામના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ લોકો સાથે બેઠકો કરવાના છે જે પ્રકારે લોકસભાની ચૂંટણીઓ આગળ આવી રહી છે અને તેને લઈને ભાજપ છે તે મેદાને ઉતરેલું જોવા મળી રહ્યું છે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો સીએમ ભૂપેન્દ્ર પટેલ છે તે ત્યારે ખેડૂતો સાથે વાત કરી રહ્યા છે ખેડૂતો સાથે તેમની શું મુશ્કેલીઓ પડી રહી છે કેવી કેવી હાલાકીઓ પડી રહી છે તેને લઈને જે સીએમ છે તે પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે કહી શકાય કે જે પ્રકારે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીઓ જઈ રહી છે ને તેને જ લઈને અત્યારે ભાજપ છે તે લોકસભાની ચૂંટણીઓને લઈને મેદાને ઉતરેલું જોવા મળી રહ્યું છે ધવલ જોશી સંદેશ ન્યૂઝ બનાસકાંઠા